પરવા રાષ્ટ્રીય માર્ગ સલામતી અભિયાન બે હજાર પચીસ અંતર્ગત જામનગર ટ્રાફિક શાખા દ્વારા માર્ગ અકસ્માત ઘટાડવા અને લોકોમાં જાગૃતતા ફેલાવવાના હેતુથી અને હેલ્મેટ, સીટબેલ્ટના ઉપયોગ માટે જાગૃતિ ફેલાવવા પોસ્ટર, બેનર તેમજ ટ્રાફિક અવેરનેસ પેમ્પલેટ દ્વારા વધુમાં વધુ લોકો સુધી સંદેશો પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી.
જય હિન્દ, jamnagar. માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની અધ્યક્ષતામાં આપણે મોટી ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કર્યું છે અને એ કામગીરીને એક ભાગરૂપે આજે લગભગ દસથી વધારે ઓટો રિક્ષાઓ લાઉડ સ્પીકર સાથે જામનગરના અલગ અલગ વિસ્તારોમાં ફરશે. લોકોને કમ્પલસરી હેલ્મેટ પહેરવું, કમ્પલસરી સીટ બેલ્ટ બાંધવો જો ફોર વ્હીલર ચલાવતા હોય તો, એ વિશેની સમજ આપશે અને મેક્સિમમ લોકોને આ વસ્તુની જાગૃતતા થાય અને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે એવો અમારો ઉદ્દેશ્ય છે. અને અમે આશા રાખીએ છીએ કે લોકો પણ આ અમારા ઉદ્દેશ્યમાં અમારો સહકાર આપશે, અમારો સહયોગ આપશે. જય હિન્દ, જય ભારત.